ધારીના નદીકાંઠા વિસ્તારમાં ખરાબ રસ્તા ગંદકીને લઈને સ્થાનિકોને મુશ્કેલી ગંદકી દૂર કરવાની ધારી બગસરા રોડ પર આવેલા નદીકાંઠાના વિસ્તારમાં ખરાબ રસ્તા અને ગંદકીથી સ્થાનિકો પરેશાન છે આ સમસ્યાઓ અંગે સ્થાનિકોએ ધારી નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી છે પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી નદીકાંઠા વિસ્તારમાં રસ્તાઓ અત્યંત ખરાબ હાલતમાં છે અને ઠેર ઠેર ગંદકીના ઢગ જોવા મળે છે રસ્તાઓ પર પાણી ભરાઈ રહેવાથી મચ્છર અને માખીનો ઉપદ્રવ વધ્યો છે આના કારણે રોગચાળો ફેલાવાનો ભય સેવાઈ રહ્યો છે નદી કાંઠા વિસ્તારમાં રહેતા મોટા ભાગના લોકો સામાન્ય મજૂરી કરીને ગુજરાન ચલાવે છે ખરાબ રસ્તા અને ગંદકી તેમના દૈનિક જીવન માટે મોટી મુશ્કેલી બની ગઈ છે સ્થાનિકોની મુખ્ય માંગણી છે કે નગરપાલિકા દ્વારા વહેલી તકે રસ્તાનું સમારકામ કરાવવામાં આવે અને વિસ્તારમાંથી ગંદકી દૂર કરી સ્વચ્છતા જાળવવામાં આવે

નાના માણસોમાં કોઈ ધ્યાન દેતા નથી અને અહીંયા મચ્છરનો એટલો ત્રાસ છે કે અવારનવાર માણસોને બધે બીમાર જ રહી છે આ બાજુમાં એટલે એનું તમે તાત્કાલિક નિવારણ કરો તો સારું ને કે નગરપાલિકા બની જાય વ્યવસ્થિત ચૂંટણી થઈ જાય તો કાકાનો નિકાલ આવે પણ આનો અત્યારે કોઈક નિકાલ કરવાનો રજૂઆત કરીએ છીએ અમે સરકારને તમે ત્યાં જાઓ તો તમને શું કહે છે ત્યાં જઈએ તો પછી કે નગરપાલિકાની ચૂંટણી છે અત્યારે કોણ જવાબ જ નથી આપતું કે ચૂંટણી આવ્યા પછી કંઈક કામ થશે કે અત્યારે કોઈ માણસો નથી ને કાંઈ નથી એમ કીધે રાખે છે તમે એક રજૂઆત કરેલી એક વાર કરેલી બે વાર કરેલી પછી બીજા માણસો વતન જતા હોય મેં વતન રજૂઆત કરેલી પણ હવે કોઈ ધ્યાન દેતું નથી આયા કારણ કે નગરપાલિકા બની નથી અને છે કે નથી કઈ કે ખબર જ નથી પડતી અત્યારે